તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે ગીતાબેન રબારીના એકના એક એ લાડકવાયો ભાઈ કે હંમેશા માટે સુખ હોય કે દુઃખ હોય, પણ આ બેનના માટે ખરેખર આ ભાઈ છે એ હંમેશા માટે સાથ અને સહકાર આપ્યો હતો. અને તમે પણ જોયું છે કે જ્યારે ગીતાબેન રબારીના બે નાનકડા ભાઈ હતા, એમનું અવસાન છે એ ભાઈ જ્યારે નાના હતા ત્યારે થઈ ગયું હતું. અને ત્યારબાદ અત્યારે ગીતાબેન રબારીની જિંદગીમાં કોઈ ભાઈ નહોતો અને ગીતાબેન રબારીએ પોતાનો ભાઈ છે એ પિતરાઈ ભાઈ બનાવ્યો છે મહેશભાઈ રબારી. પણ કહેવાય છે ને સાહેબ કે ભગવાન જેને આપે છે અને છપ્પરફાડ આપે છે, અને ખરેખર ભગવાન જેને દુઃખ આપે છે અને દુઃખ પણ એટલું જ બધું આપે છે, અને સુખ આપે છે એને સુખ પણ એટલું બધું આપે છે. તો અત્યારે તમને ખબર છે કે ગીતાબેન રબારીના જીવનમાં સૌથી મોટું દુઃખ આપ્યું આવી ગયું છે. ભલે ગીતાબેન રબારી લાખો રૂપિયા કમાતા હોય, પણ સાહેબ ખરેખર એમની જિંદગીમાં સુખ નથી જોયું. એમના પરિવાર, એમના મમ્મી, એમના પપ્પા, એમને ખબર જ છે ભાઈ કે સુખ એમને જોયું નથી. ભલે ગમે એટલા પૈસા કમાતા હોય, લાખો રૂપિયા કમાતા હોય, દુનિયાની અંદર બહુ મોટું એમનું નામ હોય, ગીતા રબારી એટલે પતી ગયું ભાઈ. સંસ્કાર, એની સાથે સાથે લાગણીઓવાળા ગીતો ગાતા હોય ને તો એ છે મિત્રો આપણા ગીતાબેન રબારી. પણ તાજેતરની વાત કરવામાં આવે તો તાજેતરમાં આ બેનનો એક નવો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ આ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં તમે નવા આવો છો તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો અને ખાસ કરીને ઓમ શાંતિ પણ કમેન્ટ બોક્સમાં લખી નાખજો. હવે હાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયોમાં તમને એક ભાઈ દેખાતા હશે જેમનું નામ છે મહેશભાઈ રબારી, કે જેમનું રવિવારના રોજ નિધન થયું હતું. હાર્ટ એટેક આવતા અચાનક એમનું અવસાન થયું હતું અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં અત્યારે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હે લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, હે દાદ કે હું આમ જોતો રહ્યો, કાળજા કેરો કાટકો મારો, હે ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કાટકો મારો, હે ગાંઠથી છૂટી ગયો.